ચોમાસાની સિઝનની અંદર સુરતની અંદર જીવતા બોમ્બ સમાન જર્જરિત મકાનો પડવાની ઘટના વધી ગઈ છે. તો દિલ્હી ગેટના ગલેમંડી વચ્ચે આવેલા તુષાર ફળિયામાં મધ્યરાત્રે એક જર્જરિત મકાન ધરાશાયી થતાં બાજુના મકાન પર પડતા લોકો ઘર બહાર દોડી ગયા હતા, જે કે કોઈ જાનહાની ન થતા હાશકારો અનુભવવામાં આવ્યો છે. દિલ્હીગેટ અને ગલેમંડી વચ્ચે આવેલા તુષાર ફળિયામાં મધ્યરાત્રે એક આશરે 60 વર્ષ જૂનું જર્જરિત મકાન ધડાકાભેર બાજુના મકાન પર પડવા પામ્યું હતું, જેને લઈ મકાનમાં રહેતા લોકો દોડી બહાર નીકળી જતા જાનહાની ટળવા પામી છે. તો સ્થાનિકોએ જણાવ્યું હતું કે વર્ષો જૂના ખખડધજ મકાનને કોઈ રિનોવેશન પણ કરાવતું નથી અને વારંવાર અહીંયાથી પોપડા પડવાની ઘટના પણ બનતી હતી, જે અંગે પાલિકામાં પણ રજૂઆત કરાઈ હોય પાલિકા દ્વારા નોટિસ આપી મકાન ઉતારી પાડવા કહ્યું હતું. તે વાતને પણ ત્રણ ત્રણ વર્ષ થયા છે, જોકે કોઈ કામગીરી કરાઈ ન હતી, જેને લઈને મધ્યરાત્રે ઘટના બની હતી. હાલ તો કોઈ જાનહાની ન થઈ હોય, જેને લઈ હાશકારો અનુભવ્યો છે, પરંતુ તંત્ર દ્વારા કરેલી બેદરકારીને લઈને આ ઘટના બની હોય તેવા આક્ષેપો કરાઈ રહ્યા છે. હાલ તો જર્જરિત મકાન બાજુના મકાન પર પડવાની ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ મકાનને ભારે નુકસાન થયું હોવાનું રહીશોએ જણાવ્યું છે.